અંબાજી મંદિર, ભવનાથ મંદિર અને સતાધારના વિવાદ હજુ ચાલી રહ્યા છે ત્યારે જૂનાગઢના વધુ એક આશ્રમને લઈને વિવાદ શરૂ થયો. ગિરનાર રોડ પર આવેલા મયારામ આશ્રમ અને વ્યાસ ભૂમાં જૂનાગઢના પૂર્વ ડેપ્યુટી મેયર ગિરીશ કોટેચા ગેરકાયદેસર પ્રક્રિયા કરી આ બંને જગ્યા હડપ કરવાના પ્રયત્નો કરી રહ્યા હોવાનો આક્ષેપ ભૂતનાથ મંદિરના મહંત મહેશગીરી બાપુ દ્વારા કરવામાં આવ્યો છે. ભૂતનાથ મંદિરના મહંત મહેશગીરી બાપુ દ્વારા જૂનાગઢના પૂર્વ ડેપ્યુટી મેયર અને ભાજપ અગ્રણી ગિરીશ કોટેચા સામે વધુ એક પ્રહાર કરતા આક્ષેપ લગાવ્યો હતો કે ગિરનાર રોડ પર આવેલ મયારામ આશ્રમમાં તેમણે અને તેમના પરિવારજનો ગેરકાયદેસર રીતે ટ્રસ્ટી બની ગયા છે, તેમજ તેમની પાસે આવેલા વ્યાસ ભુવનમાં પણ તેઓ ગેરકાયદેસર ટ્રસ્ટી બની ગયા છે. વ્યાસ ભુવનનો ટ્રસ્ટનો સરકારી રેકોર્ડ રજૂ કરવામાં આવ્યો હતો, જેમાં અત્યાર સુધીમાં કુલ બાવીસ ફેરફાર થયા છે. ગિરીશ કોટેચા પર ધાર્મિક અને સમાજની જગ્યા પચાવી પાડવાના આરોપ બાદ તેમણે પણ સ્પષ્ટતા કરી હતી કે મહેશગીરીએ જે દાવાઓ કરે છે તે ખોટા છે. વ્યાસ ભુવનની જમીન ઓગણીસો ને સત્તાણુંમાં તેને ચેરિટી કમિશનની હરાજીમાંથી વેચાણ દસ્તાવેજ કરી ખરીદી હતી. મયારામ આશ્રમના ટ્રસ્ટના તેના ટ્રસ્ટીઓએ આર્થિક મદદના હેતુથી ગિરીશ કોટેચાને ટ્રસ્ટી બનાવ્યા. મયારામ આશ્રમ ટ્રસ્ટના ટ્રસ્ટીઓએ આ અંગે દાવો કર્યો હતો.
કે ચેરિટી કમિશનર જે નાયર હતા અહીંયા, જેમ રચિત રાજે કર્યું એવું જ કૃત્ય આ ભાઈએ કર્યું. કોણે? નાયર ચેરિટી કમિશનરે, જે આઈએએસ ઓફિસર છે. વાંધા અરજી આવી. હવે વાંધા અરજીની તારીખ તમે અહીંયા વાંચી શકો છો, ત્રણ બાર બે હજાર ચોવીસ. વાંધા અરજી આવી ક્યારે? ત્રણ બાર બે હજાર ચોવીસ. તો એક નિયમ છે, કોઈ પણ વાંધા અરજી આવે તો એ વાંધા અરજી વાળાને બોલાવવામાં આવે, એને સાંભળવામાં આવે, એ યોગ્ય છે કે નહીં એના પુરાવા રજૂ થાય અને એ થયા પછી જ કંઈક કાર્યવાહી થાય. પણ એ વ્યક્તિને બોલાવવામાં જ આવ્યો નથી. ત્રણ તારીખે વાંધા અરજી આપવામાં આવી હતી કે આ જે નિમણૂક થઈ રહી છે ટ્રસ્ટીની, આ ખોટી રીતે થઈ રહી છે. અને તમે જુઓ, ત્રણ તારીખે જ્યારે વાંધા અરજી આપી તો આ ચેરિટી કમિશનર નાયર જે છે એણે હુકમ કરી નાખ્યો દસ બાર બે હજાર ચોવીસ.
શિવનું મંદિર છે, હવેલી છે, તો આના માટે પણ કંઈક દર મહિને લાઇટ બિલ આવે, પૂજારીનો ખર્ચો હોય. એ સમયે એના ફાધરે મને ટ્રસ્ટીમાં લીધો હતો. એક વાત, આ તું જેમ ભવનાથના મંદિરમાં ચડી બેઠો, ભૂતનાથના મંદિરમાં ચડી બેઠો, તારે મા અંબાજીનું મંદિરમાં તું ચડી બેઠો, આ એવું ટ્રસ્ટ નહોતો. મારું પોતાનું ફાધરે બનાવેલું ટ્રસ્ટ હોય ને એમાં કોને લેવો એ મારા ફાધર નક્કી કરે અથવા મારા ભાઈઓ નક્કી કરે. તો આના ફાધરે ને એ પણ કહું છું, જેમ બોલ્યો ને કે બંગલો બનાવીને અંદર વયો ગયો, બંગલો આજથી નહીં, સિત્તાવીસ વર્ષ પહેલા એ હરાજીમાંથી ને જગ્યા લીધી હતી.